ટાઇફોઇડના લક્ષણો અને સાવચેતીઓ તમારે જાણવી જ જોઈએ. જો તમને લાગતું હોય કે શરદી, ફ્લૂ, મેલેરિયા અને ડેન્ગ્યુ એ ચોમાસા દરમિયાન સામાન્ય રોગો છે, તો ફરીથી વિચારો. હવાજન્ય અને મચ્છરજન્ય રોગો ઉપરાંત ટાઇફોઇડ, ઝાડા અને કોલેરા જેવા પાણીજન્ય રોગોની ઘટનાઓ પણ વધી રહી છે. અહીં ટાઇફોઇડના લક્ષણો અને સાવચેતીઓ છે જે તમારે તમારી જાતને અને તમારા પ્રિયજનોને સુરક્ષિત રાખવા માટે જાણવી જોઈએ. ટાઇફોઇડ એ બેક્ટેરિયલ રોગ છે જે ગંભીર પાચન સમસ્યાઓ તરફ દોરી જાય છે. તે કોઈપણ ખાદ્ય પદાર્થ અથવા પીણાના સેવનથી થાય છે જે બેક્ટેરિયા સાલ્મોનેલા ટાઇફી દ્વારા દૂષિત હોય. તેના પ્રારંભિક તબક્કામાં સામાન્ય ટાઇફોઇડ લક્ષણોમાં નીચેનાનો સમાવેશ થાય છે. લાંબા સમય સુધી ઊંચો તાવ, 103થી 104 ડિગ્રી ફે. પેટ અથવા પેટમાં તીવ્ર દુખાવો. માથાનો દુખાવો. ઝાડા, મોટે ભાગે બાળકોમાં. કબજિયાત, મોટે ભાગે પુખ્ત વયના લોકોમાં. ભૂખ ઓછી. ગુલાબી ફોલ્લીઓ, જેને ગુલાબી ફોલ્લીઓ કહે છે. જો તાત્કાલિક સારવાર ન કરવામાં આવે તો, લક્ષણો વધુ ખરાબ થઈ શકે છે અને વ્યક્તિ નીચેનાનો અનુભવ પણ કરી શકે છે. સતત થાક અનુભવાય છે. નિસ્તેજ ત્વચા. ઉલટી લોહી. આંતરિક રક્તસ્રાવ. કેટલાક કિસ્સાઓમાં તે જીવલેણ બની શકે છે કારણ કે જો સમયસર સારવાર ન કરવામાં આવે તો તે પેરિટોનાઇટિસ તરફ દોરી શકે છે. પેરિટોનાઇટિસ એ તબીબી કટોકટીની સ્થિતિ છે જ્યારે ટાઇફોઇડ બેક્ટેરિયા પેરિટોનિયમ, પેટની અસ્તરમાં પ્રવેશ કરે છે. અન્ય અવયવોથી વિપરીત, પેરિટોનિયમ પોતાને ચેપથી બચાવી શકતું નથી, તેથી આરોગ્ય ઝડપથી બગડે છે અને બહુવિધ અંગોની નિષ્ફળતા તરફ દોરી જાય છે. તેથી જ જો તમે ઉપરોક્ત લક્ષણોમાંથી કોઈ પણ જોશો તો વિલંબ કર્યા વિના તમારા ડોક્ટરની સલાહ લો. ટાઇફોઇડ સાધ્ય હોવા છતાં, તેને અટકાવવું હંમેશા સારું છે. ટાઇફોઇડથી બચવા માટે તમારે ચોમાસાની સાવચેતીઓનું ધ્યાન રાખવું જોઈએ. માત્ર ઉકળતા પાણી પીઓ કારણ કે ગરમી શક્ય તેટલા જંતુઓનો નાશ કરે છે. બહાર અથવા એવા સ્થળોએ પાણી પીવાનું ટાળો જ્યાં તમને પાણીના સ્ત્રોત વિશે ખાતરી ન હોય. તેથી જ ખાદ્ય સાંધાઓ, ખાસ કરીને રસ્તાની બાજુના વિક્રેતાઓમાંથી ઠંડા પીણાં અને જ્યુસને ટાળવું સલામત છે. સફરમાં હંમેશા તમારી પોતાની પાણીની બોટલ સાથે રાખો. બહારનો ખોરાક, ખાસ કરીને સલાડ અને ભીની વાનગીઓ ખાવાનું ટાળો કારણ કે જો વપરાયેલ શાકભાજી અથવા માંસને દૂષિત પાણીથી ધોવામાં આવે તો તે ટાઇફોઇડ તરફ દોરી શકે છે. તદુપરાંત, જો ખોરાક બનાવતી વ્યક્તિને ટાઇફોઇડ હોય અને લૂનો ઉપયોગ કર્યા પછી તે તેના હાથ બરાબર ધોતો નથી, તો બેક્ટેરિયા ખોરાકમાં સંક્રમિત થઈ શકે છે.
સૂક્ષ્મજંતુઓના વિકાસને રોકવા માટે તમારા વોટર પ્યુરિફાયર અને પાણીની ટાંકીને નિયમિતપણે સાફ કરવાનું સુનિશ્ચિત કરો. જાહેર શૌચાલયનો ઉપયોગ કર્યા પછી તમારા હાથને યોગ્ય રીતે ધોઈ લો. ડો. Soujanya Reddy, internal medicine, Uppal, Apollo clinic, ચેતવણી આપે છે, ટાઇફોઇડના બેક્ટેરિયા ચેપગ્રસ્ત વ્યક્તિના સ્ટૂલના સંપર્કમાં આવવાથી ફેલાઈ શકે છે. તેથી જાહેર શૌચાલયનો ઉપયોગ કરતી વખતે ખૂબ કાળજી રાખો. અવતરણ ચિહ્ન. ટાઇફોઇડથી પીડિત અથવા તાજેતરમાં તેમાંથી સાજા થઈ ગયેલી વ્યક્તિ સાથે ઓરલ કે એનલ સેક્સ કરવાથી દૂર રહો.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરવા વિનંતી.